નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર.
પોલીસની બેવડી નીતિનો પર્દાફાશ, ગણેશોત્સવમાં ઈંડા ફેંકવાના ચકચારી કેસમાં આરોપીઓને અપાઈ વીઆઈપી ટ્રીટમેન્ટ. વડોદરા શહેરમાં ગણેશોત્સવ દરમિયાન ગણપતિની પ્રતિમા પર ઈંડા ફેંકવાના ચકચારી કેસમાં મુખ્ય આરોપી જુનેદ સિંધી સહિતના ત્રણ આરોપીઓને ગઈકાલે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. આ સમયે આરોપીઓને પોલીસ વાહનને બદલે ખાનગી કારમાં લાવવામાં આવ્યા હોવાનો એક વિડીયો સામે આવ્યો છે, જેના કારણે પોલીસની કામગીરી પર ગંભીર સવાલો ઊભા થયા છે. આરોપીઓને કોર્ટમાંથી બહાર કાઢ્યા બાદ પણ જુનેદ સિંધીને ખાનગી કારમાં જ લઈ જવામાં આવ્યો હોવાનો વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે, જ્યારે અન્ય બે આરોપીઓને સરકારી વાહનમાં લઈ જવામાં આવ્યા હતા. આ ઘટનાએ પોલીસની બેવડી નીતિનો પર્દાફાશ કર્યો છે. ત્રણ દિવસ અગાઉ પોલીસે આ જ આરોપીઓનું જાહેરમાં સરઘસ કાઢીને કડક કાર્યવાહીનો દાવો કર્યો હતો, પરંતુ અંદરખાને તેમને વીઆઈપી સુવિધાઓ આપવામાં આવી રહી હોવાનું ચિત્ર ઉપસ્યું છે. આ ઘટના બાદ લોકોમાં એવો સવાલ ઉઠી રહ્યો છે કે ભાજપના નેતાઓ બાદ પોલીસ પણ જુનેદ પર કેમ આટલી મહેરબાન છે? આ મામલે સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ આરબી ચૌહાણનો સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ તે શક્ય બન્યો ન હતો. એક તરફ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ તાજેતરમાં નિવેદન આપ્યું હતું કે શ્રીજી પ્રત્યેની આસ્થાને ખલેલ પહોંચાડનારાઓને છોડવામાં આવ્યા નથી અને પોલીસે ઈંડા ફેંકનારાઓને સીધા પગે ચાલી ન શકે તેવા હાલ કર્યા છે. બીજી તરફ આ વિડીયો પોલીસની કામગીરીને અલગ જ સ્વરૂપમાં રજૂ કરે છે. આ ઘટનાએ પોલીસના વલણ અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર ફરી એકવાર પ્રશ્નો ઊભા કર્યા છે અને લોકોમાં પોલીસ પ્રત્યેનો વિશ્વાસ ડગમગી રહ્યો છે.